વડોદરા નજીક અનગઢ દરજીપુરા રોડ પાસે ગત રાત્રે હાઇડ્રોક્રેનની અડફેટે મસાણી માતાના મંદિરે ચાલતા દર્શન કરવા જઈ રહેલા પચીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું, જેને પગલે લોકો રોષે ભરાયા હતા. ત્રણ જેટલા વાહનોને સળગાવી દીધા હતા. ત્યારે આ મામલે હાઇડ્રોક્રેનના ડ્રાઈવર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તો બીજી તરફ દસથી પંદર લોકોના ટોળા સામે રાયોટિંગની ફરિયાદ નોંધાઈ. મળી આવતી જાણકારી અનુસાર ગત મોડી રાત્રે પચીસ વર્ષીય અજીતસિંહ નટવરભાઈ ગોહિલ સહિત કેટલાક લોકો અનગઢ ગામ પાસે આવેલા મસાણી માતાના મંદિરે દર્શન માટે જઈ રહ્યા હતા. આ સમયે એક હાઇડ્રોક્રેનના ચાલકે યુવકને અડફેટે લીધો હતો, જેમાં અજીતસિંહ ગોહિલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેને પગલે આસપાસના ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. યુવાનનું મોત થતાં આસપાસના ગામના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા અને રેલવે ગરનાળામાં કામ કરેલા ખાનગી કંપનીના વાહનોને આગ ચંપી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ બનાવની જાણ નંદેસરી પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી અને ઉશ્કેરાયેલા ટોળાને વિખેરી કાબૂમાં લીધું હતું. ઉશ્કેરાયેલા ટોળાએ ખાનગી કંપનીના ત્રણ જેટલા વાહનોને આ આગ આગને હવાલે કર્યા હતા. આ બનાવ અંગે નંદેસરી પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, તો નંદેસરી પોલીસે ટોળા વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.